નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. જ્યારે આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ખૂબ સારો નિર્ણય કરવામાં આવ્યો છે કે સરદાર સરોવરની નર્મદા નિગમ હેઠળ કમાન્ડ વિસ્તારમાં આવતી જે કેનાલો છે એ કેનાલ હવે એક મહિનો વહેલી એટલે કે 15 મેના રોજ છોડવામાં આવશે. જોકે 15 જૂન પછી જે કેનાલો અત્યાર સુધી છોડવામાં આવતી હતી અને એ કેનાલો હવે 15 મેથી એક મહિનો વહેલી શરૂ કરવામાં આવશે, જેનાથી ખેડૂતો એક મહિના અગાઉથી પ્લાનિંગ કરી અને ખેડૂતો વાવેતર કરી શકે અને જેના લીધે સારું ઉત્પાદન પણ મેળવી શકે. અને અત્યાર સુધીમાં થતું એવું હતું કે કેનાલ મોડી શરૂ થાય એટલે ખેડૂતો વાવણી પણ મોડી કરતા હતા અને એટલે એનું ઉત્પાદન પણ ઓછું મળતું ખેડૂતોને. જેને ધ્યાનમાં લઈ અને સરકાર દ્વારા આ વિષયને ગંભીરતાથી લઈ અને કેનાલ એક મહિના વહેલી શરૂ કરવાનો નિર્ણય કરેલો છે, જેના લીધે રાજ્યના 13 લાખ જેટલા ખેડૂતો છે એમને આ કેનાલનો લાભ થવાનો છે અને બધા ખેડૂતો અગાઉથી એના ખરીફ પાકનું વાવેતર, કપાસ, મગફળી જેવા પાકનું વાવેતર એ જે વહેલું કરી નાખશે, જેનાથી સારું ઉત્પાદન એમને પણ મળી શકવાનું છે. નમસ્કાર.